ભરૂચ જિલ્લાના છ ગામના ખેડૂતોની સુધરી દેવ દિવાળી. જમીન સંપાદન માટે સરકારે જાહેર કર્યો સંમતિ એવોર્ડ. સંપાદનમાં બજાર કિંમત કરતાં વધુ રકમ ચૂકવાયાનો દાવો. સરકારના નિર્ણયથી 5000થી વધુ ખેડૂતોને ફાયદો મળવાનો છે. બોરાભાઠા, બોરબા ઠાબા બેટ, શક્કરપોર ગામના ખેડૂતોને ફાયદો થશે. સરફુદ્દીન, તરિયા અને ધંતુરિયા ગામોના ખેડૂતોને પણ ફાયદો થશે.
નવા હરિપુરામાં રહેવાસી અને જમીન અમારી શક્કરપુર ગામે આવેલી છે. ભાડભૂત બેરેજ યોજનામાં અમારી જમીન સંપાદિત થઈ છે. સંમતિ એવોર્ડના સંપૂર્ણ કામગીરી પારદર્શક રહેતા બીજા જ દિવસે એવોર્ડની રકમ મારા ખાતામાં જમા થઈ ગઈ છે. અમારી ધારણા કરતાં વધારે એવોર્ડની રકમ જમા થઈ છે. તે બદલ જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અમારે આભારી છું.